આ ગાડી લઈ લીધી મિત્રો આપણે. જો તો.
બધી ટચ કરે છે કેમ? આ છે મારા ભાણુભાઈની ગાડી કા રવિ? કોની ગાડી છે ભાઈ? સાગરભાઈની છે કા? જો.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છે, અમે પણ મજામાં છે. વિડીયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મોગલને રાધે રાધે. ને આજે આપણે જવાનું છે ઉપલેટા. ઉપલેટા શું કરવા જવાનું છે તો વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો ને. હા મિત્રો, ટાઇટલ ને થંબનેલ જોઈને આવ્યા છે તો તમને ખબર જ પડી ગઈ છે શું કરવા જવાનું છે. ચાલો વિડીયોમાં બન્યા રહો. અને મિત્રો, એટલો પવન છે ને તો વાળ તમે તો આમ કેવા કરી નાખ્યા. ચાલો વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહો. આ પવન છે ફૂલ, વાદળે થઈ ગયેલું છે આમ તમે શાયરે કોર ખંભા ધૂળ. ચાલો વિડીયોમાં બન્યા રહો. જય ઉપલેટા. મિત્રો, અમે આવી ગયા છીએ ઉપલેટા ગાડીઓ જોવા, પણ એ કાંઈ ગાડીઓનું હજરતું ને 40, 45, 50 હજાર કિંમતું કરે છે. મોડલ નિશા છે અને ભાવ બહુ મોટો છે એવું છે. તો આમ જો આ ગાડીઓ પડી, અહીંયા ગાડીઓ પડી. આમાં ગાડીનો તો ખજાનો છે સંદન, ગાડીનો ભાવ બહુ કરે છે. હાલો વિડીયો બનારો, સોદો થાય તો કરીશું, નકર આગળ આગળ જોયું જાય છે. બરોબર, આયા છે પલંટર, આપણે લેવાનું છે પલંટર. હાલો વિડીયો બનારો. ઉપલેટાની બજાર કેમ છે? મોજ આવે ને તમને ભલા માણસ? જો ફરતી બજાર છે, બેસી ગયા ઝાડવા હેઠળ. ગાડીનો સોદો કરીએ છીએ, થઈ જશે ને તો તમને બતાવીશું. વિડીયો બનાવો ને અત્યારે ઉપલેટાની મોજ કરો, કેમ એન્જોય કરો, મજા આવે. ફરતી હંધી શોરૂમ છે અહીંયા બંસીધર. હાલો વિડીયો બનાવો. પીડ્યા હતા હળિયા વાટી ક્યાં થઈ હવે જેમ થાય એમ ગાડી લઈને જો પાટી બોલાવી થઈ હવે જ્યાં થાય છે. કામ કરો છો કા ઓલા પીડ્યા થઈ. હાલો વિડીયો બનાવો કે ગોચ ચાલ આવું. આ ગાડી લઈ લીધી મિત્રો આપણે. જો તો આવી કંઈક ગાડી છે મિત્રો, અત્યારે કઢાવી લીધી છે. ઘરે જઈને પછી એનો વિડીયો બનાવીશું. અને આપણા ગાડી નંબર છે, ઝૂમ કરીને જોઈ લેજો. બરોબર, તો આવી કંઈક ગાડી છે. કેટલામાં સારી જરીક કહેજો. હા ભાઈ, ચલો છે ખભડાવવાનું. તો દવો આપણે ગાડી લઈને જાય છે ઘેરે. બરોબર, ખભડાવવાનો. હા, કરાવું થઈ ગયું. હાલો વિડીયો બનાવો.
તો જો ઉપલેટાથી વ્યવસ્થા છે ને ગાડી પણ આવી ગઈ છે. તો જો આવતા હોય તો છે ને હજી બહાર મેક દીધેલી છે હમણાં, કેમ કે હમણાં ને અંદર મેકવાની, પછી આગળ બે ઠરી જાય કે નહીં. ઉપલેટા આ કે લાવ્યા એટલે તો ગરમ જ હોય, પછી ઠરી જાય પછી મેં છે. ને અમારા રવિભાઈ જો આમ બધી ટચ કરે છે. કેમ આ છે અમારા ભાણુભાઈની ગાડી કા રવિ? કોની ગાડી છે ભાઈ? સાગરભાઈની છે કા? જો કેવી મસ્તીની છે એની દાંડવા જેવી છે ને. કલર ગમે તો બસ આ કમેન્ટની અંદર જણાવી દેજો કેવો કલર તમને આમ ગમે. અમને તો નકર બહુ કલર ગમ્યો છે, કેમ કે આખી બ્લેક છે ને એટલે સરસ મજાની લાગે. એટલે આપણે ને મિત્રો લેવાની હો, અમારે તો લેવાની છે પણ ફોર વ્હીલ કા કે છે ને બાબા, અમારે ગાડી ને લેવાની, તમે બધા સપોર્ટ આપવા પડે એટલે ફોર વ્હીલ લઈ લઈએ. કેમ
આમાં હું આખું મોટરસાયકલ
મોટરસાયકલ મને આટો ના તો કેમ કે મિત્રો અમારે ભાણું ભાઈને લેવા નથી કીધું નહીં, કહેતો હતો કે અમારે ગાડી લેવી ગાડી લેવી, તો પછી આ જાય ને મામાને ને ભાઈની તો લઈને વહી આવ્યા છે ને અત્યારમાં તો જો હવે કેમ કે આપણે શોરૂમમાં હવે આપણી ઘેરે મેકી દેવાની છે, કેમ કે ભાણુભાઈ દેહમાં આવશે પછી શોરૂમમાં કાઢવાની છે, ત્યાં સુધી ન કાઢવાની, ત્યાં સુધી આપણે શોરૂમમાં મેકી દેવાની છે. કા અમારે રવિ કદાચ આકે તો આમ જો ને બળ કરે છે જો કેમ પેંડા ખાવા હોય તો પૂકી જજો અમારે ઘેરે હો. અત્યારે તો અમારે ઘેરે છે ગાડી કા કોઈ લાવ્યા નહીં પેંડા, બોલો નહીં કરે પેંડા ખાસ. મિત્રો કાંઈ જો સેકન્ડમાં લીધેલી છે, કાંઈ બહુ આપણે કાંઈ નવી નથી લીધી, નવી લીધી હોય તો આપણે અનબોક્સિંગ બધું કરીએ શકીએ, પણ અત્યારે તો કેમ કે નવી નથી. હવે અમારા ભાણુભાઈ આવશે પછી આપણે હાર બાર પહેરાશું ગાડીને, અત્યારમાં તો ન પહેરવાની, કેમ કે લેવા આવે ત્યારે હોય. અત્યારે તો આપણે સરસ મજાની મેકી દેવાની છે શોરૂમમાં, પછી આવશે ત્યારે આપણે બધી સજાવટી કરશું, ત્યારે પાછું જો સજાવટ કરશે તો વિડીયો બનાવશું, નકર કાંઈ નહીં. તો અત્યારે હાલવાને આપણે મૂકી દેવાની છે હોલમાં. કેમ
હોલમાં મેકી દઈએ, હાસું ગાભો મેકી મારી કપલેટ ઓઢાડી.
ઓઢાડી. અમારા રવિભાઈ જો બેસી ગયા છે, સાગરભાઈ પેલા કેમ સાગરભાઈ ને હાંકવી તો હાકે, નકર કાંઈ નહીં. અમારા રવિભાઈ તો હાકે. કેમ રવિભાઈ? આ મને ટાટા કહી દે, હાલ પેલા ટાટા કહી દે.
વિડીયો ચાલુ હોય તો જય સીતારામ.
હા, વિડીયો ચાલુ હોય ને તો મિત્રો બહુ અમારે આમ જો ખેપાની બહુ ગોલો છે. જો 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 કેમ તમે જોયું ને, જો આમ કરે છે અમારા રવિભાઈ. તો હારું કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તો જો આપણે ગાડી સાગરભાઈની હતી આપણે હોલમાં રાખી દીધી છે, કેમ કે આપણે હવે શોરૂમમાં રાખવી પડશે ને, તો સરસ મજાની એને જો શોરૂમમાં રાખી દીધી છે ને આપણે હવે જવું છે રસોઈ ઉપર. એટલે હવે ફટાફટ રસોઈ કરવા મળી, કેમ કે રવિભાઈ નો કવડાવી પહેલાં 6 વાગી ગયા છે. આજ તો કાંઈ લાઈન નથી કરવાની, એટલે કેમ કે ધીમા ધીમા રંજીએ એટલે આપણે ટેમે રંધાઈ જાય, એટલે કવડાવતા હોય કવરાવા મળે એટલે પછી કાંઈ પાછું ન કરવા દે, એટલે એમ કે કવરાવતા બંધ થઈ જાય, એટલે આપણે ફટાફટ રાંધવા મળે. ઘડીક વાર સાયકલ લઈને ગયેલા છે રમવા. અને મિત્રો વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરીશ અહીંયા આપણે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક શેર કોમેન્ટ કરવા ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.